અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
મહારાજ, આજે નડિયાદની અંદર લગભગ દોઢેક મહિના પહેલા એક કાંસનો પ્રશ્ન હું છેલ્લા એક વર્ષથી ઉઠાવતો આવ્યો છું, પણ એક વર્ષમાં આ વરસાદી કાંસમાં પાણીનો નિકાલ ન થતા મેં નડિયાદ નગરપાલિકામાં આરટીઆઈ કરી કે ભાઈ આ કાંસ કોને સાફ કરવામાં આપવામાં આવે છે, કે નગરપાલિકા જાતે કરે છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કરાવવામાં આવે છે? બારે માસ આ વરસાદી પાણીના કાંસમાં પાણી કેમ રહે છે? તો સર્વપ્રથમ તો મને નગરપાલિકાએ પત્ર મોકલ્યો કે ભાઈ તમારું આરટીઆઈનો આ ફોર્મેટ જ નથી. નવાઈ તો મને લાગી, મને માહિતી આપવાની ના પાડી. હું ઉપર અપીલ અધિકારી પાસે ગયો. અપીલ અધિકારી પાસે જઈને એ જ માહિતી એમણે મને નગરપાલિકાને હુકમ કર્યો કે સત્તાવાર માહિતી આપી દેવી. તો સાચું કોણ, નગરપાલિકા કે પછી અપીલ અધિકારી? અપીલ અધિકારી સાચા, કારણ કે નડિયાદમાં ભ્રષ્ટાચાર જે કાંસ બાબતે થયો છે તેની માહિતી નગરજનો સુધી ન જાય તે માટે આપણને કોઈ માહિતી આપવામાં આવતી નથી. સર્વપ્રથમ તો એકવીસ બાવીસ, બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસના વર્ષની માહિતી માંગી કે કાંસનો સફાઈનો કોન્ટ્રાક્ટ કઈ રીતે આપવામાં આવે છે. મને બે વર્ષની માહિતી આપવામાં આવી, વચ્ચેનું એક વર્ષ ગુપચાવવામાં આવ્યું. ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા એ કાંસને સાફ કરવા માટે કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે. કેટલા? ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા એક ફક્ત વરસાદી પાણીનો કાંસ સાફ કરવા માટે, જે પ્રજાજનો કે મને ને ગળે ઉતરતું નથી. મને માહિતી એક્ટમાં માહિતી અને એમનો કરાર આપવામાં આવે. વરસાદી લાઈન જે કાંસની જવા પાણી જવાની લાઈન છે એ એંસી ટકા લાઈન નગરપાલિકાએ ઉપરથી બંધ કરેલી છે, તો એને પહેલાં પહેલું સાફ, જો એ પાણીની લાઈન ઉપરથી બંધ છે તો સાફ કઈ રીતના કરવામાં આવે? પહેલો મારો પ્રશ્ન નગરપાલિકાના છે. બીજો પ્રશ્ન એવો છે કે તમે વરસાદી પાણી સિવાય અંદર જે પાણી છે એ કયું છે? એટલે મિત્રોને પૂછ્યું, એન્જિનિયરને, રિટાયર એન્જિનિયરને પૂછ્યું કે આ બધું શું છે? એટલે એમણે જે વસ્તુ કહીને એ તો ખૂબ જ વિવાદાસ્પદ અને ગામમાં ચર્ચાસ્પદ બને એવી છે કે કાંસના પાણીની અંદર ગટર લાઈન એ લોકોએ ભેગી કરી દીધી છે. એટલે બારે માસ કાંસના પાણી કાંસની અંદર હોય જ, એ વરસાદી પાણી નહીં, એ ગટરના પાણી છે. અને દોષનો ટોપલો આવે પ્રજા ઉપર, દુકાનો તોડવાનો વારો આવે પ્રજાની. પણ પણ પાંત્રીસ લાખ રૂપિયા ગયા ક્યાં? આ માહિતી આપી છે કે કેટલા કાંસ છે, વરસાદી ગટર લાઈનના પાણી ક્યાં ક્યાં છે, ક્યાં ક્યાંથી જાય છે. હવે મુખ્ય ગટરો તો કાંસ જોડે જોડી દીધી છે આ લોકોએ. પછી કાંસ સાફ કરવા માટે તમારે ગટરની અંદર કે કાંસની અંદર ઉતરવાનું નહીં એવું કરારમાં લખેલું છે. તો કાંસ સાફ કઈ રીતે થાય? મેઇન હોલથી અંદર ઉતરવાનું નહીં એવા સાધનો કે નગરપાલિકા પાસે એવા કેવા સાધનો છે કે જે સાધનો દ્વારા કાંસ સફાઈ કરી શકે? તારણ કાઢતા જાણવા મળ્યું, જે ખૂબ દુઃખ થાય, કે જે કાંસનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે પાંત્રીસ ત્રીસ ત્રીસ પાંત્રીસ લાખ.